મોર્નિંગ ને જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાના છીએ વાડીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ખૂબ મજા આવશે. મિત્રો, આપણે આવી ગયા છીએ વાડી તરફના રસ્તે. આપણે જઈએ છીએ વાડીએ. અત્યારે આપણે વાડીએ જીરું જોવા આવ્યા હતા. આ જીરું હે કઈ આપણું બગડી ગયું થોડું થોડું. મિત્રો, આપણી વાડીની બાજુમાં બોર હતા, તે આપણે બોર ખાવા પૂગી ગયા. જોવ તમે, બોર એમ તા થોડા થોડા આવ્યા છે હજી. મિત્રો, આપણે વાડીએ આવી ગયા પતંગ ચગાવવા. તમને ખબર છે હમણાં ઉત્તરાયણ આવે છે, તો આપણો પતંગ છે, આ ફિરકી છે આપણી અને આ પતંગ હજાર રૂપિયાની એવી ફિરકીઓ. આપણે નીકળી ગયા છીએ પતંગ ચગાવીને વાડીએથી ઘર તરફ. મિત્રો, આપણે વાડીએથી ઘરે આવ્યા ને અચાનક જ આપણે ખંભાળિયા જવાનું થયા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ખૂબ મજા આવશે. આપણે ખંભાળિયા જવાનું થયું, આપણે ખંભાળિયા જઈ હઈ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ખૂબ મજા આવશે. એટલે મિત્રો, આપણે ખંભાળિયા પૂગી ગયા હઈ, જો તમે. મિત્રો, ખટારો જો કવડો લાંબો છે, ખાલી તમે જો ખટારો. આપણે ખંભાળિયા પરથી નીકળી ગયા છીએ ઘર તરફના રસ્તે. તો આપણે ખંભાળિયાથી આવી ગયા ગામમાં અને હવે જઈએ છે પીર દાદાના મંદિરે. પીર દાદાના મંદિરે આવી ગયા, જોઉં તમે. તો મિત્રો, આપણે ભાઈબંધની શીપ લઈને નીકળી ગયા છીએ એની વાડી તરફ. તો અહીંયા વિડીયોને પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશને જય શ્રી રામ.